હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ પર all in one Urvashi Dholakia. આજે આપણે પંજાબી મેન્યુ બનાવી રહ્યા છીએ. ઓલમોસ્ટ તો મેં પહેલાં તૈયારી ઘણી બધી કરી લીધી છે, તો પ્રોપર વીડિયો તમને શેર નહીં કરી શકું. ગેસ્ટ આવ્યા છે, આપણે થોડું જલ્દીમાં બનાવવાનું છે જમવા, તો ચલો આપણે તૈયારી કરીએ. આજે બનાવી રહી છું મેં પંજાબી પનીર બટર મસાલા, દાલ ફ્રાય, જીરા રાઈસ અને પરાઠા. તો આપણે કઢાઈ મૂકી છે પનીર સબ્જી બનાવવા માટે, એમાં થોડું તેલ લઈ લઈશું. અને ઓલરેડી પહેલાં મેં દાળ, જે મિક્સ દાળ આવે છે ને, પંજાબી દાળ મિક્સ પતંજલિનું એ પેકેટ મેં લાવી હતી અને ડાયરેક્ટ જ વઘારી નાખી છે મેં કુકરમાં. ઘણીવાર જલ્દી હોય આપણે તો આવું કરી શકીએ છીએ, કેમકે થોડી સીટી વધારે કરી દઈએ ને, નોર્મલી ચાર પાંચ સીટી કરતા હોય છે આપણે દાળને એવું બાફવા માટે, તો ડાયરેક્ટ વઘારી છે આજે, તો આપણે એની દસક જેવી સીટી થવા દઈશું ધીરા તાપે, તો સરસ થઈ જશે. અને આપણે પનીર બટર મસાલાની રેસીપી ચાલુ કરીએ. તેલ મેં થોડું લઈ લીધું છે કઢાઈમાં, સાથે પહેલાં મેં આદુ, લસણ, મરચાં અને ડુંગળીની પેસ્ટ કરીને રાખી છે. થોડું ઉતાવળ છે એટલે આ બધું મિક્સ એક પેસ્ટ બનાવી નાખી છે મેં. તો સૌથી પહેલાં તેલ આવી જાય એટલે આપણે એમાં એ પેસ્ટ નાખી દઈશું. આ રીતે મેં પેસ્ટ તૈયાર કરીને રાખી છે, એ આપણે એમાં નાખી દઈશું. તીખાસ આપણે જે ઘરમાં ખાતા હોય એ રીતે લેવાની છે. અમે ઘરમાં મીડિયમ તીખું ખાઈએ છીએ એટલે આપણે એક જ લીલું મરચું અંદર નાખ્યું છે. અને આ ટમેટાની પ્યુરી મેં એક્સ્ટ્રા જ્યારે ફ્રોઝન જેવું કહી શકીએ છીએ આપણે, એવું કરીને રહેવા દઉં છું મેં. ટમેટાં જ્યારે આપણે સસ્તા હોય અને ઇમરજન્સીમાં જ્યારે ફટાફટ કોઈ રેસીપી બનાવવી હોય તો એના માટે ટમેટાની પ્યુરી મેં વઘારીને રાખી છે. તો આમાં મેં પેસ્ટ નાખી દીધી છે અંદર, તેલ આવી ગયું છે આપણું, અને એને ખૂબ જ હલાવતા રહીશું આપણે અને થોડું એમાં મીઠું નાખી દઈશું આપણે, તો પેસ્ટ મતલબ આપણે જે ગ્રેવી કરવાની છે એ સરસ પાકી જાય. આ થોડી એક્સ્ટ્રા ટમેટાની પ્યુરી છે જે જરૂર પડે એવું છે એટલે આપણે નાખી છે એમાં.
તો ચલો, આપણે એને પાકવા દઈશું થોડું. આ નાખી દઈશું પ્યુરી એમાં અને થોડી વાર આપણે ગ્રેવીને પકાવી લઈશું હલાવીને એકદમ. થોડું મીઠું નાખી દીધું છે એમાં આપણે, એટલે ટેસ્ટમાં પછી આગળ એ પ્રમાણે આપણે મીઠું નાખીશું. એકદમ હલાવતું રહેવાનું છે. પંજાબી રેસીપી તો અત્યારે બધા જ બનાવતા હોય છે, સૌ સૌની અલગ અલગ રેસીપી હોતી હોય છે. મેં આના માટે એ મગજતરીના બી પણ પલાળીને રાખ્યા હતા, ગ્રેવી ઘટ થાય એના માટે. તો એ બી અડધો કલાક જેવા પલાળી રાખ્યા હતા અને પછી એને મેં થોડા બોઇલ કરી નાખ્યા હતા અને પછી એની પેસ્ટ કરી નાખી છે. તો એ મગજતરીના બીની જે પેસ્ટ કરી છે એ આપણે આ ગ્રેવી થઈ જશે એટલે એમાં નાખી દઈશું પછી. અને જો ગ્રેવી ઓછી પડશે તો આપણે જે એક્સ્ટ્રા ટમેટાની પ્યુરી જે રાખી છે આપણે વઘારીને, જે સ્ટોરેજ કરી રાખી હતી મેં, એ જરૂર પડશે તો એ પણ આમાં નાખી દઈશું. તો આપણી ગ્રેવી પાકી રહી છે. આપણે એને થોડી થોડી વાર હલાવી લઈશું. જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે ગ્રેવી ચલાવતું રહેવાનું છે. આ જે એક્સ્ટ્રા ફ્રોઝનવાળી જે હતી ટમેટાની ગ્રેવી વઘારેલી એ આપણે અંદર નાખી દઈશું. ટમેટાની પ્યુરી, ગ્રેવી નહીં. <laughs> થોડું મીઠું નાખી દીધું છે આપણે એમાં. તો ચલો, આપણે એને હલાવતા રહીશું. ગ્રેવી આપણે કોઈ પણ વઘારીએ ને ત્યારે એમાં એ ખૂબ જ પકાવવી પડે છે એને, જ્યાં સુધી એમાંથી તેલ ઓઇલ છૂટું ના પડી જાય. ઘણા બટરમાં પણ વઘારતા હોય છે. આપણે અહીંયા તેલ અને બટર બંનેનો યુઝ કરીશું. આપણે પનીર બટર મસાલા કરીએ છીએ એટલે. એક્સ્ટ્રા જે ટમેટા પ્યુરી હતી મારી જે વઘારેલી એ મેં અંદર નાખી દીધી છે. થોડી ગ્રેવી ઓછી પડે એવું લાગતું હતું એટલા માટે. અને પનીર છે ને મેં ગરમ પાણીમાં થોડું બોઇલ કરી નાખેલું છે, એના લીધે થોડું સોફ્ટ એકદમ લાગે છે પનીર. ફ્રાય કરીને હવે નથી નાખતા બધા, કેમ કે થોડું હાર્ડ થઈ જાય છે. આપણે ફ્રાય કરીને પનીર વાપરીએ છીએ ને એ થોડું હાર્ડ થઈ જતું હોય છે, એટલે મેં એને ગરમ પાણીમાં થોડું બોઇલ કરી લીધું છે પનીરને. તો ગ્રેવી આપણે જોઈએ કેવી થઈ છે, થોડું ચલાવી લઈશું. બાજુમાં દાળ પણ બની જ રહી છે. તો સાથે સાથે આજુબાજુનું એક્સ્ટ્રા કામ આપણે કિચનમાં બહુ બધું હોય છે એ થતું રહે છે એમને. ગ્રેવી ઘટ કરવા માટે આપણે મગજતરીના બીની સાથે સાથે કાજુનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જોઈ શકીએ છીએ, આપણી ગ્રેવી થઈ ગઈ છે. હવે તેલ છૂટું પડી ગયું છે, તો આપણે એમાં મગજતરીના બીની જે પેસ્ટ બનાવી છે એમાં નાખી દઈશું હવે અને પાછું એને હલાવી દઈશું. મગજતરીના બીની પેસ્ટ નાખ્યા પછી છે ને આપણી ગ્રેવીનો કલર એકદમ ચેન્જ થઈ જાય છે. તો આ રીતે આપણે અંદર નાખી દીધું છે ને હવે હલાવીને એકદમ મિક્સ કરી દઈશું.
એકદમ વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી દેવાનું છે.
અને ગ્રેવીને ખૂબ જ ફરી પાકવા દેવાની છે, જ્યાં સુધી ફરી એમાંથી તેલ છૂટું ના પડી જાય. તો આ રીતે આપણે એને થવા દઈશું અને સાઈડમાં આપણે જીરા રાઈસ બનાવવાનો છે, તો રાઈસને પલાળીને રાખી દઈશ ત્યાં સુધી અને ગ્રેવીનું સાથે સાથે ધ્યાન રાખતા રહીશું આપણે. જો છું ગ્રેવીને કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. જો તમને તીખું ખાવું હોય ને તો તમે એમાં મરચું, લાલ મરચું નાખી શકો છો, મરચું પાવડર, નહીંતર જરૂરી નથી. પનીર બટર મસાલા એકચ્યુઅલી થોડું મીડિયમ તીખું જ હોય છે. જો આ રીતે એમાંથી હવે તેલ છૂટું પડી ગયું છે, તો આપણે એમાં પનીર નાખી દઈશું. પનીર મેં તમને કીધું હતું એવી રીતે થોડું બોઇલ કરીને રાખી દીધું છે, એના માટે થોડું સોફ્ટ લાગે આપણને. અને પનીર નાખીને હવે હલાવી નાખીશું આપણે ગ્રેવી. ગ્રેવી ખૂબ સરસ થઈ ગઈ છે આપણી, તો થવા દઈએ આપણે એને. ત્યાં સુધી સાઈડમાં આપણે જીરા રાઈસ બનાવવાનો છે, તો એની તૈયારી કરી લઈએ. જીરા રાઈસ મેં તમને કીધું એવી રીતે મેં પહેલાં પલાળીને રાખી દીધો હતો, એક કલાક પહેલાં પલાળીને રાખી દીધેલા છે ભાત. અને આપણે એને એને પણ ઉતાવળ છે એટલા માટે કુકરમાં જ બનાવી નાખીશું. તો જીરા રાઈસ વઘારવા માટે મેં એમાં થોડું ઘી લીધું છે. ઘીવાળો જીરા રાઈસ સારો લાગે છે. એમાં આપણે એક લવિંગ નાખી દીધું છે અને એલચી નાખી અને જીરું નાખીને રાઈસનો વઘાર કરી દીધું છે અને એમાં મીઠું નાખી દઈશું આપણે. સાથે આપણે પનીરની સબ્જીને પણ ચેક કરતા રહીશું. જો આ રીતે ધીરા ગેસ પર થવા દેવાનું છે અને થોડી વાર પનીર નાખ્યા પછી બહુ વાર જરૂર નથી રાખવાની. અહીંયા આપણી દાળ બની ગઈ છે. જો તમે દાળ આપણે વધારે સીટી કરીએ ને, આઠ દસ સીટી કરીએ એટલે દાળ આવી રીતે થઈ જાય છે. ઉતાવળ હોય તો આ રીતે કરી શકીએ છીએ, વાંધો નથી આવતો. એને હલાવીશું એટલે એકદમ ઘટ થઈ જશે. અને સાથે પનીરની સબ્જી પણ બની ગઈ છે અને રાઈસ પણ તૈયાર થઈ ગયા છે આપણા. તો ચલો આપણે પીરસી દીધી છે થાળી, જોઈ લો. લચ્છા પરાઠા બનાવ્યા છે આપણે, પંજાબી દાળ, પનીર સબ્જી અને જીરા રાઈસ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેશો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરી દેશો. જય શ્રી કૃષ્ણ.